રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 9 વાગ્યા છે ને વાતાવરણ તમે જોઈ લો પાછળ, મસ્ત મજાના સફેદ સફેદ વાદળા ને બ્લુ આકાશ, જોવાની મજા આવે. પણ કબૂતર હાવ લોહી પી ગયા મારું. આજ તો બે પારિયાનું રખોલું રાખવાનું છે. દોઢાઈ તો આપણે કાલ બધા ગયા જોવું અને આમ બધા હારી લીધા. આ કાલ વાઢ્યા ને બે પારિયામાં કબૂતર બહુ લાગે, એટલે હવાનું રખોલું રાખું તો થાય કેવી પૂરી ખબર. અહીંયા ઉડાડું ને તો આપણે ઓલું ખરું કર્યું ને ઢીગલો ન્યા ઓયા જાય, ન્યા ઉડાડું એટલે અહીંયા આવે. એટલે બહુ એટલે કિલોમીટર સડી ગયા હવારના. સાઈડું નાખી નાખીને ગરમી બેસી ગયો હાવ. તો તમે વીડિયો જોયા રહેજો. હજી છે ને 11:30 વાગ્યા સુધી કંઈ કામ નહીં થાય, કારણ કે જ્યાં બધું ઘારવાળું હોય, લીલું પડે. 11:30 વાગ્યા પછી તડકો ઠાવકો તપે ને જરાક લૂ જેવું પડે ને પછી આપણે મગ હારી પેલા તો વાં ઓલા કાલ હતા ને એ એક વાર ઉગાડી, પછી આ હારી, પછી બધું કામ ચાલુ થાય. એટલે 11:30 વાગ્યા સુધી હા એમ જ કરવાનું છે. હવે તો હું ઈચ્છા જ નથી પાછા ઉડાડ્યા, આમને આમ ઘુમરો મારી સીધા વાં ઉતારીએ, ત્યાં ઉડાડે એટલે આમ ઘુમરો મારી પાછા જોઈ જાય. તમને કદાચ નહીં દેખાય વાઇડ એંગલમાં, વાંધો નહીં. તમે વિડીયોમાં જોડા રહેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે પાછું કામ ચાલુ થાય ને ત્યાં. જો દેવસીભાઈ ગામમાંથી આવીને મંડાઈ ગયા છે. જાહેર હોત તો જરાક તપવા દીધું હોત તો
બને તો તપે, આમાં બીજું લીમડો છે. તપે કે ના તપે, આમાં શું છે હવે?
નથી તપી એટલે નીકળી જાય કોક આવે.
પાછા છે.
હું આવો જો.
બપોર થાય તો આમ પગલ ચડી જાય, બપોરે હારવા થઈ ને.
હા, બપોરે જ હાર લેવું.
પછી તો તપે તો કઈ હાર.
એ તો આજે 10 વાગ્યા, 12:30 વાગ્યા સુધીમાં પા અહીં નાખી દઉં પાછું. થકવે હા બાબુ. મગની ક્વોલિટી જરાક દેખાડ દઉં. હા,
ભણવા નથી.
ભાંગે છે ક્યાં? એવું ક્યાં આપણે ફેરવું નથી. વાવલો તો જરાક આમ ને ખંજવારે આવે ને થોડી થોડી.
બરોબર.
આવા કંઈક મગની ક્વોલિટી તમને બતાવું હમણાં. આમ ખોબાન વાવેલા હોત તો કંઈક અસલ દેખાત.
મળવા દે ને પછી લઈ લેજે.
જો આવા કંઈક છે. ભાવ સારો છે હમણાં, વેલેરા નીકળી જાય ને તો દઈ દેવા. જો આવા કંઈક છે, લીલા ભારી છે. આ મગ અને મગ કહેવાય. હાલો સા આવી ગયો, સા પીને કરી નાખીને ફોર નાખી અડધી કલાક રહેવા દે ને થકી જાય. હાલો 11 વાગી ગયા અને આપણે આજે કાલ ટ્રેક્ટર ઘુમરાયું હતું ને, એમાં જે મગ ના જે ઓલો હતો ને પગર કહેવાય, એને હું ઓલા કરતા ને એમ નાખી દીધો. અને ખોટો ડૂચો હતો એને આમાં નાખી દીધો કે આમાં કોક છે દાણો, એ જે આજ નથી ઉકાય ને એટલે ફટકી નીચે નીકળી જાય. હવે આપણે એને ટોલી જોડવા જવા. કાલ ટોલી જોડવાનું કહેતો હતો બાપુને, બાપુ મહિના નહીં કે એટલા વેરામ હું ટોલી જોડે, પછી થાકી ગયા હતા. આજ તો છેલ્લા બે પાડી એટલે લીડ બહુ લાંબી થઈ ગઈ, જોઈ તો બહુ વાર લાગી ગઈ. કાલે 1.5 કલાક ખાયા નહીં હરાને. ટોલી જોડી આવું ને હારી ને એટલે રખોલામાંથી છૂટી હાવ લ્યો ને, એક જણું ને જ હસું રખોલે અટાણે હારી ના નાખ દે ને તો પછી બપોરે જમીનને ટ્રેક્ટર ફેરવવાનું ચાલુ કરી દઉં તો થાય નીકળતું બધું કામ. હાલો ટોલી જોડીને કરી દીધું, આપણે મગ ભરવા ચાલુ. તમને એમ થતું કે ટોલી આડા હોતી શું આની રાખી હે, પણ આપણે 10-12 દી મોર તમને ખબર હોય તો ભાગવારી વાળી ભૂકો ભરવા જવાનું હતું, બધી તૈયારી થઈ ગઈ હતી. જોખાવાળી માંડવી જોખવા આવ્યા ને ત્યાંથી બધું સેટિંગ બગડી ગયું, પછી થઈ ગઈ હપ્તા ચાલુ, એટલે આડા ને વાઇટ ને એમને એમ રહી ગયું તે દીનું. પછી મેં હવે કાઢવું નથી, ભલે હોય હવે હું 2-4 દીમાં આપણે ભૂકો ભરવાનો છે, રોગે રોગે વીખવું ને એ બધું કરવું એ પાસે ભલે હોય કે નડીએ નહીં, એટલે આડા રહેવા દીધા. એટલે કોઈ કઈ કોમેન્ટ બોમેન્ટ કરજો નહીં, આડા કરતી કેમ ટોલી મગ હારો સાયરું ના થાય. શું કહો તમે?
ડાયરું ઘણું થાય ભાઈ.
હા તે દી એમ હતું કે આજે સવાર ફેરો ભરી આવી દુકાન જોખવા આવી.
ચાલો.
હાલો ભર લે રખોડું. હા હા એમાં વાઈટ બાંધી ખાવ રેડી રાખ્યું હતું, પણ ના સેટિંગ આવ્યું ભરવાનું. હાલો એક ફેરો ભરાઈ ગયો હે, સારી થઈ ખાલી.
હાલો, હવા વાગી ગયું હોય ને આપણે ફાઇનલી ખેતર કરી દીધું સાવ ચોખ્ખું. હવે કબૂતરને કંઈ તમે તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો, જેથી કરીને મંડી મનમાં ના રહી જાય. 1, 2, 3 ફેરા થયા આપણે. માણા ઓછા હતા એટલે આ 2 વાગે હતા, હવા વાગી જરાક આને ફોર નાખી બપોર બપોર કરી આપણે ટ્રેક્ટર ઘુમાવવાનું થાય. હવે રખોલાનું કાંઈ મટી ગઈ, હવે છૂટી ગયા, હાથ સારો અનુભવ થાય. એ રહી ગયો. હાલો, થોડી બપોરા કરી 3 વાગી ગયા અને આપણે ટ્રેક્ટર ફેરવી નાખવામાં. હવે કપાસનું સારું બાપુ હજી આવ્યા નથી, ગુસ્સા થાય. મેં થોડીક વાર હુવા દઉં, કહેવાની ભાઈ ઈચ્છા નથી, થાકી ગયા લાગે. હવે હે ને મોડું બહુ થાય, ઉઠાડવા ધક્કો થાય. આ બધું ખૂટીએ ને હોય જો ટાટો પર થઈ જાય ને તો આ રહી જાય આજ ભૂહા નહીં હેરખું. એટલે ફટાફટ ઉઠાડી આવું ને આ ઘડીકમાં ફોરાય નહીં, વાર લાગે છે. એમાં અવાજ તો આવતો હશે તમને ફટફટ, પણ પવનનો અવાજ એવો આવતો હોય ને તમને કઈ ખબર જ નહીં હોય. એ થોડોક પ્રોબ્લેમ તો રહે, આપણે મોબાઈલ નબળો હોય થોડોક, પછી વાડીમાં પવન તો હોય અને એક તો અવાજ મારો હાવ નબળીનો, એટલે બધું નબળીનું જ છે, પણ હલવી લેજો. હાલો, 5:30 થયા છે ને આપણે બે ફેરામાં હાકી લીધું. પણ હવે આજે આમાં છે ને ગાર બહુ હતો ને, કાલ મોડા મોડા વાઢ્યો ને જોઈ મજા નથી આવી. હજી કાલ બપોરે એક ફેરે ઘુમરાવવું જોઈએ અને હજી કાલ મારે થવું જોઈએ. કાલનો દેશી મગનો વિડીયો આવી ગયો. કાલ બપોર પછી ફૂકણી આવી જાય એટલે કાલ મગનું કામ તમામ થઈ જાય. આ એમને પીલું નથી, આને એમને ડાયરેક્ટ વરું એટલે કારણ યાર ઢાંકી દીધું. રાતની ઘરે ઘર વાય ના જાય ને એટલા માટે ઘાર ના પકડી જાય. અત્યારે જવાનું છે મારે બધાને લગ્નમાં, ભૂલાઈ ગયું તો હાવ. એટલે બધું મૂકી દઈ, ઢાંકી ધૂમી, નાહી ધોઈને જઈ તારે લગ્ન. હા, કશ્યપ કશ્યપ હમણાં કીધી નથી એવા થઈ ગયું, વેકેશન પડી ગયું. તો કેટલા દિન બાકી છે હવે પરીક્ષા?
હવે એક છેલ્લો પેપર રહ્યો.
છેલ્લું પેપર રહ્યું કેટલી છે? સોમવારે પછી રજા ને
પછી જવાનું.
એવું ઘણું હોય. હવે પરીક્ષા પછી થોડું જવાના હોય. હાલીએ ને? હા, એમ. ચાલો તો નાહી ધોઈને તૈયાર થઈ લગ્નમાં જઈએ. ચાલો, 8:30 થઈ ગયા હે અને આવી ગયા આપણે લગ્નમાં. ડાયરેક્ટ આપણે બીજું શું હોય, ખાવાનું કામ હોય. એટલે જો અહમદભાઈ ને સંજયભાઈ ને ઊભી ગયા લાઈનમાં.
હા, ખાવા આવી અમે.
એટલે અહીંયા કંઈક દાંડિયા રાસનો પ્રોગ્રામ છે નહીં એવું લાગે બધું.
કેતા હતા બધા.
એ ઓલી બાજુ બતાવીશ તમને આગળ.
ચાલુ થાય છે.
પેલા ભોજન ગ્રહણ કરી લઈ પછી આપણે આગળ
હા, ગાંઠિયા મશીન એ પીડ્યું ઊંધે કઈ તો ઈ નથી.
એનું કામ પતી ગયું. એટલે જો હવારાતનું હોય ને બધું મગ ભેડવાનું.
આજે મગ ભેડવાનું હે. બાકી રોલ પીડા.
અહીંયા શું છે?
એ રોલ છે. કોણ કોણ
રોલ છે, બરાબર. આ સારું, જોતું જવાનું, નહીં જવાનું લાઈનમાં.
આ કોણ કાસા કોણ હે.
ચાલુ છે આની આગળ ભજીયા ને શું છે બીજું. હાલો, બીજો દિવસ ઉગી ગયો હોય ને આજ જો તૈયાર થઈને જવાનું છે પાછું આપણે જાનમાં. કાલ સાંજે જી લગ્નમાં ગયા હતા ને જાનમાં જવાનું થશે. જવું નતું પણ બાપુ કહે કે જવું જ જોઈએ, એટલે ઉઠી સીધા કપડાં બદલાવી, હાલો દુધિયા ગામ જવાની છે જાન. જતા આવી દુધિયે અને જમીનને ફટાફટ પાછું આવવાનું થાય, કારણ કે આપણે મગમાં ફૂકણી આવવાની છે 2:30 વાગે. અને ઓલું હજી એક ફેરે આપણે ટ્રેક્ટર ઘુમરાવાનું ને એ બધું બાકી છે, એટલે જમણવાર થઈ જાય એટલે ગાયો ઘા પાછો રિટર્ન થઈ જવાનું છે. તો હાલો હું જાતો હું જાનમાં અને વિડીયોને કરી નાખું પૂરો. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલના વિડીયોમાં આપણે મગ કાઢશું નહીં આવીએ, ત્યાં સુધી આવજો.